હેલો વિદ્યાર્થી મિત્રો, welcome to YouTube channel D solution. આજે આપણે જોવાનું છે ધોરણ આઠમાં વિજ્ઞાનની આઈડિયલ સ્વાધ્યાય પોથીમાં સત્ર એકનો પહેલો પાઠ છે પાક ઉત્પાદન અને વ્યવસ્થાપન, એ આજે આપણે જોવાનું છે. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને બીજા મિત્રોને પણ આપણો વિડીયો શેર કરજો. જો કોઈ તમને વિડીયો ન જડતા હોય તો પ્લેલિસ્ટમાં જઈને પણ તમે ગોતી શકશો, બરાબર છે? અને વિડીયો તમારા બીજા મિત્રોને વોટ્સઅપ દ્વારા પણ શેર કરજો. ચાલો તો હવે આપણે પાઠની શરૂઆત કરીએ. ચાલો, પાઠનું નામ છે પાક ઉત્પાદન અને વ્યવસ્થાપન. ચાલો, એમાં પહેલો પ્રશ્ન છે, નીચેના પ્રશ્નોના એક બે વાક્યમાં ઉત્તર આપો. ચાલો, અમુક લોકોને સ્વાધ્યાય પોથીમાં પહેલાં એમસીક્યુ હશે તો એમસીક્યુ પણ આ આ વિડીયોની અંદર આવી જશે, એટલે ખોટી ચિંતા ન કરતા કે સર એમસીક્યુ ન આવ્યા ન આવ્યા, બરાબર છે? એ પણ આવશે, પણ આના પછી આપણે પહેલાં એક બે વાક્યના ઉત્તર આવ્યા છે તો એ આપણે જોઈ લઈએ. ચાલો, પહેલો પ્રશ્ન છે, સજીવોને વિવિધ જૈવિક ક્રિયાઓ કરવા માટેની શક્તિ કેવી રીતે મળે છે? તો કે સજીવો જે ખોરાક લે છે તેનું પાચન થતાં મુક્ત થતી શક્તિ એટલે કે ઉર્જા સજીવોને વિવિધ જૈવિક ક્રિયાઓ કરવા માટે ઉપયોગી બને છે. પછી બીજું છે, વસ્તીની ખોરાકની જરૂરિયાત પૂરી કરવા માટે ખેતી ઉત્પાદન અંગે શું જરૂરી છે? તો કે વસ્તીની ખોરાકની જરૂરિયાત પૂરી કરવા માટે નિયમિત ખેત ઉત્પાદન, ઉત્પાદનનું વ્યવસ્થાપન અને યોગ્ય સમયે વિતરણ જરૂરી છે. પછી આગળ ત્રીજું છે, શેના આધારે પાકોને વર્ગીકૃત કરવામાં આવે છે? તો કે જે ઋતુમાં આપણે જે પાક લઈએ છીએ તેના આધારે તેનું વર્ગીકરણ કરવામાં આવે છે. પછી ચોથું છે, ભારતમાં પાકને ઋતુના આધારે કેટલા ભાગમાં વર્ગીકૃત કરવામાં આવ્યા છે અને કયા કયા? તો કે ભારતમાં ઋતુના આધારે બે ભાગમાં વર્ગીકૃત કરવામાં આવ્યા છે. ખરીફ પાક એટલે કે જે આપણે ચોમાસામાં લઈએ અને રવિ પાક જે આપણે શિયાળામાં લઈએ. પછી પાંચમું છે, જો ઘઉંને ખરીફ ઋતુમાં ઉગાડવામાં આવે તો શું થશે, ચર્ચા કરો. ચાલો, તો કે ઘઉંનો પાક છે એ શિયાળા એટલે કે ઓક્ટોબરથી માર્ચમાં રોપવામાં આવે છે. જો ઘઉં ખરીફ ઋતુ એટલે કે જૂનથી સપ્ટેમ્બર એટલે કે ચોમાસા દરમિયાન ઉગાડવામાં આવે તો વરસાદની ઋતુ હોવાના કારણે તેના ઉત્પાદનમાં નોંધપાત્ર ઘટાડો આવે છે, તેથી ઘઉંને ખરીફ ઋતુમાં ઉગાડવામાં આવતા નથી. પછી છઠ્ઠું છે, અળસિયાને ખેડૂતના મિત્ર પણ કહે છે, ટૂંકમાં સમજાવો. તો કે અળસિયા જમીનના સ્તરોને ઉપર નીચે કરે છે, તેથી જમીનમાં હવા તેમજ ભેજની અવરજવર સરળ બને છે અને વનસ્પતિના મૂળ સારી રીતે સ્થાપિત થઈ શકે છે. અળસિયા જમીનમાં રહેલા કાર્બનિક દ્રવ્યોનો ખોરાક તરીકે ઉપયોગ કરે છે અને ઉત્સર્ગ દ્રવ્યો જમીનમાં ભેળવે છે, જે ખૂબ બહુ જ ઉત્તમ પ્રકારનું ખાતર છે, જેને વર્મી કોમ્પોસ્ટ ખાતર તરીકે પણ ઓળખવામાં આવે છે. આ કારણથી અળસિયા ખેડૂતના મિત્ર કહેવાય છે.
પછી આગળ આવે છે સાતમો પ્રશ્ન, શા કારણે જમીનની ખેડ કરતા પહેલાં તેમાં ખાતર ઉમેરવામાં આવે છે? તો કે ખેડ કરવાથી ભૂમિના સ્તરો ઉપર નીચે થાય છે અને કણો વચ્ચે જગ્યા વધે છે. ખેડ કરતા પહેલાં ખાતર ઉમેરતા ખાતરનું ભૂમિમાં સંમિશ્રણ વ્યવસ્થિત થઈ શકે છે. ખાતર ભૂમિમાં ભળી જાય છે. આથી જમીનને ખેડ કરતા પહેલાં તેમાં ખાતર ઉમેરવામાં આવે છે. પછી આઠમું છે, આપેલા સાધન વિશે વર્ણન કરો. દાંતી એટલે કે કલ્ટિવેટર. ચાલો, તો કે ખેતરની ખેડ ટ્રેક્ટર દ્વારા સંચાલિત દાંતી એટલે કે કલ્ટિવેટર વડે કરવામાં આવે છે. તેના દાંતા બે હરોળમાં હોય છે. દાંતીમાં લીવર પણ જોડેલું હોય છે. કલ્ટિવેટરના ઉપયોગથી શ્રમ અને સમય બંનેની બચત થાય છે. પછી નવમું છે, જમીનમાં બીજની વાવણી માટે વપરાતા ઓજારનું નામ જણાવો. તો કે જમીનમાં બીજ વાવણી માટે ઉપયોગમાં આવતા ઓજારને વાવણીઓ કહેવાય છે. પછી દસમું છે, ખાતર આપવાની ક્રિયા એટલે શું? તો કે સતત એક જ પાક ઉગાડવાથી માટીમાંથી કેટલાક પોષક દ્રવ્યો ઓછા થઈ જાય છે. આ ક્ષતિ એટલે કે ખામી પૂરી કરવા માટે ખેડૂત ખેતરમાં કુદરતી ખાતર આપે છે. આ પ્રક્રિયાને ખાતર આપવાની ક્રિયા કહે છે. પછી અગિયારમો પ્રશ્ન, ઉનાળામાં પાકને પાણી આપવાની માત્રા વધારે છે, શા માટે? તો કે ઉનાળામાં તાપમાન વધુ હોવાથી પાણીનું બાષ્પીભવન એટલે કે પાણીનું વરાળમાં રૂપાંતર થઈ જાય એને બાષ્પીભવન કહેવાય. એ બાષ્પીભવન ઝડપથી થાય છે, જેથી જમીન ઝડપથી સૂકી થઈ જાય છે. આથી ઉનાળામાં પાકને પાણી આપવાની માત્રા વધારે હોય છે. પછી બારમું, સિંચાઈના સ્ત્રોત જણાવો. તો કે કૂવા, બોર કૂવા, તળાવો, સરોવરો, નદી, બંધ, ડેમ તેમજ નહેરો સિંચાઈ માટે પાણીના સ્ત્રોત છે. પછી તેરમો પ્રશ્ન છે, સિંચાઈની પરંપરાગત રીતોના નામ આપો. તો કે મોટ, ચેનપંપ, ઢેકલી અને રેંટ એ સિંચાઈની પરંપરાગત રીતો છે. પછી ચૌદમું, સિંચાઈ માટે પાણીને ઉપર ખેંચવા શેનો ઉપયોગ કરવામાં આવે છે? તો કે સિંચાઈ માટે પાણીને ઉપર ખેંચવા માટે પંપનો ઉપયોગ કરવામાં આવે છે. પછી પંદરમું, સિંચાઈ માટેના પંપ ચલાવવા માટે શું ઉપયોગમાં લેવામાં આવે છે? તો કે સિંચાઈ માટેના પંપ ચલાવવા માટે ડીઝલ, બાયોગેસ, વિદ્યુત ઉર્જા તેમજ સૌર ઉર્જાનો ઉપયોગ કરવામાં આવે છે. પછી સોળમું છે, આધુનિક સિંચાઈની મુખ્ય પદ્ધતિઓ જણાવો. તો કે આધુનિક સિંચાઈની મુખ્ય પદ્ધતિ ફુવારા પદ્ધતિ અને ટપક સિંચાઈ પદ્ધતિ છે. પછી આગળ સત્તરમું, ખેડૂતો પોતાના પાકના ઉત્પાદનનો સંગ્રહ ક્યાં કરે છે? કે ખેડૂત પોતાના પાકના ઉત્પાદનનો સંગ્રહ કંતાનના કોથળા, ધાતુના એટલે કે મેટલના મોટા પીપળા તેમજ મોટા પાયા પર અનાજનો સંગ્રહ કોઠારોમાં અથવા તો કે ભૂગર્ભમાં અથવા વખારમાં કરે છે.
ચાલો પછી આગળ છઠ્ઠો પ્રશ્ન છે, વ્યાખ્યા આપો. ચાલો પેલી વ્યાખ્યા છે પાક. તો કે એક જ પ્રકારના છોડને કોઈ સ્થાન ઉપર મોટી માત્રામાં ઉછેરવામાં આવે છે તો એને પાક કહે છે. પછી બીજું છે કૃત્રિમ ખાતર. પછી બીજી છે કૃત્રિમ ખાતર. તો કે માનવ દ્વારા તૈયાર કરવામાં આવેલ રાસાયણિક પદાર્થ જે જમીનની ફળદ્રુપતા વધારવા જમીનમાં ઉમેરવામાં આવે એને શું કહેવાય છે? તો કે કૃત્રિમ ખાતર કહેવાય છે. પછી ત્રીજું છે કુદરતી ખાતર. તો કે પાકના તંદુરસ્ત વિકાસ માટે જમીનમાં ઉમેરવામાં આવતા કાર્બનિક પોષક દ્રવ્યોને કુદરતી ખાતર કહે છે. પછી ચોથું છે સિંચાઈ. તો કે સમયાંતરે ખેતરમાં યોગ્ય પ્રમાણમાં પાણી પૂરું પાડવાની ક્રિયાને શું કહેવાય? તો કે સિંચાઈ કહેવાય છે. પછી નીંદણ. તો કે ખેતરમાં મુખ્ય પાકની સાથે કેટલાક અનૈચ્છિક એટલે કે વધારાના જે નકામા હોય એ બિનજરૂરી છોડ કુદરતી રીતે ઉગી નીકળે છે. આવા અનૈચ્છિક કે બિનજરૂરી છોડને શું કહે છે? તો કે નીંદણ કહે છે. પછી આવે છે નીંદણનાશક. તો કે નીંદણને દૂર કરવામાં વપરાતા રસાયણોને શું કહેવાય છે? તો કે નીંદણનાશક કહેવામાં આવે છે. પછી સાતમું છે લણણી. તો કે પાક જ્યારે પૂર્ણ પરિપક્વ એટલે પાકી જાય ત્યારે તેને કાપવાની ક્રિયાને શું કહેવામાં આવે છે? તો કે લણણી કહેવામાં આવે છે. પછી આઠમું છે થ્રેસિંગ. કે કાપવામાં આવેલ પાકમાંથી બીજ અને દાણાને ભૂસામાંથી અલગ કરવાની ક્રિયાને શું કહેવાય? તો કે થ્રેસિંગ કહેવાય છે. પછી નવમું છે પશુપાલન. તો કે મોટા પાયા પર ઘરમાં કે ખેતરમાં પાલતુ પ્રાણીઓને યોગ્ય રહેઠાણ, ખોરાક પૂરા પાડવામાં આવે તેમાં તેની દેખરેખ એટલે કે માવજત કરવામાં અને ખાદ્ય પદાર્થ આપણે પ્રાપ્ત કરીએ તો એને શું કહેવામાં આવે છે? તો કે પશુપાલન કહેવાય છે. જેમ કે આપણે ગાય ભેંસને એવું પાળીએ છીએ એને, બરાબર, એને રહેઠાણ આપી, ખોરાક આપી, એની દેખરેખ રાખી, પછી એની પાસેથી આપણે દૂધ મેળવીએ છીએ, તો આ ક્રિયાને શું કહેવાય છે? તો કે પશુપાલન કહેવાય છે. પછી આગળ આવે છે સાતમો પ્રશ્ન, માગ્યા મુજબ ઉત્તર આપો. એમાં પેલું છે નીચેના દરેકના બબે ઉદાહરણ આપો. એમાં પેલું છે ખરીફ પાક. તો ખરીફ પાક કોને કહેવાય? તો કે જે ચોમાસામાં થતા હોય, તો કે ડાંગર, મકાઈ, સોયાબીન ને કપાસ. પછી આવે છે રવિ પાક, તો જે શિયાળામાં થાય, તો કે ઘઉં, ચણા, વટાણા, રાઈ અને અળસી. ચાલો પછી આગળ આવે છે કે આપેલ સાધનને ઓળખી તેના ભાગનું નામ નિર્દેશન કરો અને એના કાર્યો જણાવો. ચાલો તો આને કે આ એક જાતનું હળ ટાઈપનું છે, આ પકડ છે, પછી આ એનું હેન્ડલ છે, બરાબર, પછી આ વળેલી પ્લેટ છે, બરાબર છે, પછી આ છે બીમ છે અને આ છે આગળ ધરી કે સળિયો. આ રહ્યું જે શું કરવામાં આવે છે, બળદના ખાંધે નાખીને પછી આ જમીનમાંથી નીંદણ અથવા તો કે જમીનને પોચી કરવી હોય તો ખેડ માટે પણ ઉપયોગી છે. તો આ સાધનનું નામ શું છે? તો કે ખરપિયો છે. તો આ સાધનનું કામ શું છે? તો કે નીંદણને દૂર કરવા અને જમીનને પોચી કરવા માટે વપરાય છે.
પછી આગળ આવે છે ત્રીજો પ્રશ્ન, નીચેના વાક્યોને ક્રમ અનુસાર ગોઠવો અને ખાનામાં ક્રમશઃ અંક લખો. ચલો, પહેલું વાક્ય કયું આવશે? તો કે જો જમીન સૂકી હોય તો ખેડ કરતા પહેલાં તેમાં પાણી ઉમેરવામાં આવે છે. પછી બીજું છે, ખેડેલ જમીનને લેવલર દ્વારા સમથળ એટલે કે લેવલિંગ કરવામાં આવે છે. પછી ત્રીજું છે, બીજને જમીનમાં વાવતા પહેલાં જમીનને શું કરવામાં આવે છે? તો કે ભીની કરવામાં આવે છે. પછી ચોથું છે, તો કે ખેડેલ જમીનમાં ત્યારબાદ બીજ વાવવામાં આવે છે. ચાલો, પછી ચોથું પ્રશ્ન છે, નીચે આપેલા બોક્સને યોગ્ય ક્રમમાં ગોઠવો જેથી શેરડીના ઉત્પાદન માટેનું રેખાચિત્ર તૈયાર થઈ જાય. ચાલો, શેરડી વાવવી તો સૌથી પહેલાં તો શું કરવું પડે? તો કે જમીનને તૈયાર કરવી પડે, પછી ખેતરને ખેડવું પડે, પછી એમાં રોપણી કરવી પડે એટલે કે વાવવું પડે, પછી વાવીને પછી શું કરવું પડે? ખાતર આપવું પડે, ખાતર આપીને સિંચાઈ એટલે કે પાણી આપવું પડે, પછી પાક તૈયાર થઈ જાય એટલે કે લણણી કરવાની અને લઈ લેવાનું, પછી એને લણણી કરવાને શું કરવું? તો કે પાકને ખાંડના કારખાનામાં મોકલવું પડે. ચાલો, પછી આગળ આવે છે તમારા ફેવરેટ એમસીક્યુ એટલે કે વિકલ્પો. ચલો, એમાં પેલું છે, નીચેના પૈકી કયું સાચું વિધાન નથી? તો કે ડી, બધા જ પાક બધી ઋતુમાં લઈ શકાય એ ખોટું છે. તો કે ચોમાસામાં સાચા કયા છે? તો કે ચોમાસામાં રોપવામાં આવતા પાકને ખરીફ કહેવાય, શિયાળામાં પાકવા પાકતા પાકને રવિ પાક કહેવાય, પછી ઉનાળામાં કઠોળ અને શાકભાજી પણ મેળવાય છે. પછી બીજું છે, સોયાબીનના ઉછેર માટે નીચેનામાંથી કઈ બાબત જરૂરી નથી? તો કે એ, ઊંચું તાપમાન જરૂરી નથી. પછી ત્રીજું છે, કુદરતી ખાતર એ ખાલી જગ્યા પદાર્થ છે જે ખાલી જગ્યા અથવા પ્રાણીઓના વિઘટનથી પ્રાપ્ત થાય છે. તો જવાબ આવશે બી, કુદરતી ખાતર એ કાર્બનિક છે જે વનસ્પતિના પ્રાણીના વિઘટનથી પ્રાપ્ત થાય છે, એટલે ખાલી જવાબ આવશે બી. પછી ચોથું છે, વનસ્પતિમાં લગભગ કેટલા ટકા પાણી હોય છે? તો કે એ, નેવું ટકા જેટલું પાણી હોય છે. પછી પાંચમું છે, નીંદણ ખાલી જગ્યા અને ખાલી જગ્યા માટે ઝેરી પણ હોઈ શકે છે. તો જવાબ આવશે એ, મનુષ્ય અને પ્રાણીઓ માટે ઝેરી હોઈ શકે છે. પછી આગળ છઠ્ઠું છે, આપણા દેશમાં ખાલી જગ્યાની મદદથી હાથ વડે લણણી કરવામાં આવે છે. તો કે બી, દાતરડાની મદદથી. પછી સાતમું છે, પાકની લણણી માટે વપરાતું સાધન કયું છે? તો કે ડી, હાર્વેસ્ટર. પછી આઠમું છે, ધાન્ય પાકોને લાંબા સમય સુધી સંગ્રહિત કરવા માટે ખાલી જગ્યાથી સુરક્ષિત રાખવા પડે છે. તો આપેલા તમામ એટલે કે ભેજથી, કીટકો અને ઉંદરથી અને સૂક્ષ્મજીવોથી પણ સુરક્ષિત રાખવા પડે છે. પછી નવમું છે, કોડ લીવર ઓઇલમાં ખાલી જગ્યા વધારે માત્રામાં હોય છે. તો કે સી, વિટામિન ડી. ચલો, પછી આગળ આવે છે ખાલી જગ્યા પૂરો.
ચાલો, પેલું છે કે એક સ્થાન પર એક જ પ્રકારની મોટી માત્રામાં ઉછેરવામાં આવતા છોડને શું કહેવાય? તો કે પાક કહે છે. પછી બીજું છે, પાક ઉગાડતા એટલે કે રોપતા પહેલાંનો પ્રથમ તબક્કો જમીનને શું કરવાનો? તો કે તૈયાર કરવાનો હોય છે. પછી ત્રીજું છે, જમીનના ઉપરના સ્તરને ઉપર નીચે કરવાની પ્રક્રિયાને શું કહેવાય? તો કે ખેડાણ કહે છે. પછી ચોથું છે, ટ્રેક્ટરથી સંચાલિત દાંતી જેના ઉપયોગથી શ્રમ તથા સમય બંનેની બચત થાય છે. પછી પાંચમું છે, જો જમીન કઠણ એટલે કે સખત હોય તો ખેડ કરતા પહેલાં જમીનને પાણી આપવામાં આવે છે. પછી છઠ્ઠું છે, જમીનની ખેડ હળ દ્વારા કરવામાં આવે છે. પછી સાતમું છે, પાક ઉગાડવા માટે પર્યાપ્ત સૂર્યનો પ્રકાશ તેમજ જમીનમાંથી પાણી તથા પોષક દ્રવ્યો આવશ્યક છે. પછી આઠમું છે, ક્ષતિગ્રસ્ત એટલે કે ખામીવાળું બીજ પાણીની સપાટી ઉપર તરવા લાગશે. પછી નવમું છે, ભૂમિ પાકને ભૂમિ એ પાકને શું પ્રદાન કરે છે એટલે કે આપે છે? તો કે ખનિજ તત્વો. પછી દસમું છે, ખેડૂત વનસ્પતિ તેમજ પ્રાણીના નકામા દ્રવ્યોને એક ખાડામાં એકઠા કરી તેનું વિઘટન થવા માટે ખુલ્લા છોડી દે છે. પછી અગિયારમું છે, રાઇઝોબિયમ બેક્ટેરિયા સિમ્બી કુળની વનસ્પતિની મૂળ ગંડિકાઓમાં જોવા મળે છે, જે વાતાવરણમાંથી નાઇટ્રોજનનું જમીનમાં સ્થાપન કરે છે. પછી બારમું છે, વનસ્પતિના મૂળ દ્વારા પાણીનું શોષણ થાય છે, જેની સાથે ખનિજો અને ખાતર પણ શોષાય છે. પછી તેરમું છે, નીંદણને દૂર કરવાની ક્રિયાને શું કહેવાય છે? તો કે નિંદામણ કહે છે. પછી ચૌદમું છે, કમ્બાઇન્ડ એ મશીન છે જે હાર્વેસ્ટર અને થ્રેસરનું સંયુક્ત સ્વરૂપ છે. કમ્બાઇન્ડ મશીન એ શું છે? તો કે હાર્વેસ્ટર એટલે કે હાર્વેસ્ટર દ્વારા લણણી થાય અને થ્રેસર પણ એવું છે કે જેમાંથી પાકને દાણામાંથી અલગ કરી શકાય છે. પછી પંદરમું, નાના ખેતરવાળા ખેડૂતો અનાજના દાણાઓને ઉપણવા જેવી ક્રિયા દ્વારા અલગ કરે છે. પછી સોળમું છે, અનાજના ઘરગથ્થુ સંગ્રહ માટે લીમડાના સૂકા પાનનો ઉપયોગ કરવામાં આવે છે. પછી સત્તરમું, સમુદ્રના તટીય ક્ષેત્રોમાં રહેતા લોકો મુખ્ય આહાર તરીકે માછલીનો ઉપયોગ કરે છે. ચાલો, પછી આગળ આવે છે ખરા ખોટા. હવે પેલું છે કે જમીન પોચી કરવાના કારણે જમીનમાં રહેલ વાયુ મુક્ત થાય છે, તો જવાબ આવશે ખોટું. પછી બીજું છે, જમીન પોચી હોવાને કારણે વનસ્પતિના મૂળ જમીનના ઊંડાણ સુધી વિકસે છે, જેના કારણે વનસ્પતિ જમીનમાં સારી રીતે સ્થાપિત થાય છે, તો જવાબ આવશે સાચું. પછી ત્રીજું છે, પોચી જમીન અળસિયા અને અન્ય સૂક્ષ્મજીવોની જમીનમાં વૃદ્ધિ અટકાવે છે, તો જવાબ આવશે ખોટું. પછી ચોથું છે, જમીન પોચી કરવાને કારણે જમીનના ઉપલા સ્તરમાં પોષક તત્વોનું પ્રમાણ વધે છે, તો જવાબ આવશે સાચું.
પછી પાંચમું છે, પોચી જમીનમાં ખાતર સરળતાથી મિશ્ર થઈ જાય છે, તો જવાબ આવશે સાચું. પછી છઠ્ઠું છે, બીજને જમીનમાં ચોક્કસ ઊંડાઈએ વાવવામાં આવે છે, તો જવાબ આવશે સાચું. પછી સાતમું છે, બીજને જમીનની અંદર એકબીજાની ખૂબ નજીક વાવવામાં આવે છે, તો જવાબ આવશે ખોટું. પછી આઠમું છે, વાવવામાં આવતા બીજ ચોખ્ખા અને તંદુરસ્ત હોવા જોઈએ, તો જવાબ આવશે સાચું. પછી નવમું છે, જમીનની ખેડ કર્યા બાદ જમીનમાં બીજ વાવવામાં આવે છે, તો જવાબ આવશે સાચું. પછી દસમું છે, કૃત્રિમ ખાતરના વધુ પડતા ઉપયોગથી જમીનની ફળદ્રુપતામાં ઘટાડો થાય છે, તો જવાબ આવશે સાચું. ચાલો પછી આગળ આવે છે જોડકા જોડો. ચાલો એમાં વિભાગ અને બ સાથે જોડવાના છે. ચાલો એમાં પેલું છે ખરીફ પાક, તો જવાબ આવશે ઈ ડાંગર અને મકાઈ, જે ચોમાસામાં વાવવામાં આવે. પછી બીજું છે રવિ પાક, તો જવાબ આવશે ડી ઘઉં, ચણા અને વટાણા, જે શિયાળામાં વાવવામાં આવે. પછી ત્રીજું છે રાસાયણિક ખાતર કે જે મનુષ્યએ બનાવેલું હોય, તો એ કયું છે? તો કે બી યુરિયા અને સુપરફોસ્ફેટ. પછી ચોથું છે છાણિયું ખાતર, જે ગાયના મળમૂત્રમાંથી મળે આપણને, તો એ આવશે સી પ્રાણી મળ, ગાયનું છાણ, મૂત્ર અને વનસ્પતિનો નકામો કચરો, એટલે કે સી. ચાલો તો અહીંયા પહેલો પાઠ તમારો પૂરો થાય છે. વીડિયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરજો અને બીજા મિત્રોને પણ વોટ્સઅપ દ્વારા શેર કરજો, અને બીજા વીડિયો જોતા હોય તો પ્લેલિસ્ટમાં જઈને પણ તમે જોઈ શકશો. તો વરી પડશો ચાલો તો વરી પાછા મળશો નવા વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહો આપણી ચેનલ D solution.